મિત્રો, આજથી ગુજરાતમાં વરસાદનું જે જોર છે મિત્રો એ ઘટશે. હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાકની અંદર મિત્રો નવી આગાહી મિત્રો હવે જાહેર કરી દેવામાં આવેલી છે. કચ્છ અને આજુબાજુના જે પણ વિસ્તારો છે ત્યાં મિત્રો જે આ ડિપ્રેશનની સિસ્ટમ છે મિત્રો એ હવે એની જે અસર છે મિત્રો તે હવે ઘટી જશે. હવે તે કરાચી સુધી મિત્રો પહોંચી ગઈ છે. ગુજરાતમાં સપ્ટેમ્બરથી અત્યાર સુધીમાં એકસો ને દસ ટકા વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ કચ્છ, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં મિત્રો નોંધાયો છે. સૌથી ઓછા વરસાદની આપણે વાત કરીએ તો આ વખતે સૌરાષ્ટ્રની અંદર આપણને સૌથી ઓછો મિત્રો વરસાદ નોંધાવી દેવામાં આવેલો છે. આગામી દિવસોની જો આપણે વાત કરીએ કે ભાઈ બારથી ને તેર સપ્ટેમ્બર સુધી શું થશે, તો બારથી ને તેર સપ્ટેમ્બર દરમિયાન બંગાળની ખાડીમાં આવેલી આ નવી લો પ્રેશર સિસ્ટમ બનવાની મિત્રો સંભાવના છે. આ સિસ્ટમ મહારાષ્ટ્ર તરફ આગળ વધશે. દક્ષિણ ગુજરાતમાં આપણે વાત કરીએ તો દક્ષિણમાં ગુજરાતમાં અને પૂર્વમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં તેરથી ને લઈ અને પંદર સપ્ટેમ્બર સુધી આપણને જે હળવો વરસાદ છે તે આપણને મિત્રો જોવા મળશે. પરંતુ જે અત્યાર સુધી ભારે વરસાદ જોવા મળતો હતો એ મિત્રો હવે આપણને જોવા નહીં મળે. આગામી બે થી ત્રણ દિવસની અંદર જે વરસાદની સિસ્ટમ છે મિત્રો એ હવે નબળી થતા આપણને જોવા મળશે. ચોમાસું આ વખતે પાંચ દિવસનો વિરામમાં આપણને જોવા મળશે.